કેવી સરસ મજાની કથા છે. જૈમિની આદિ ચારે ચાર ઋષિઓ વ્યાસજી પાસેથી ભાગવતના થોડા શ્લોકો ભણી અને જંગલમાં જાય છે યજ્ઞના કાષ્ઠ વીણવા માટે, ગાયોને ચરાવવા માટે. અને બસ એ જ સમયે ભાગવતજીના શ્લોકો ગાન કરે છે. બરેહા પીડ નટવર વપુઃ કર્ણયો કર્ણિકાર બિભ્રદવાસ કનક કપિશ વૈજયંતીમ ચ માલા.
રંધ્રાન વેણો રધર સુધયા, રંધ્રાન વેણો અધર સુધયા, પૂરયન ગોપ વૃંદે વૃંદારણ્ય સ્વપદ રમણ પ્રાવિશદ ગીત કીર્તિ,
રાવિશ ગીત કી.
ગીત કીર્તિ.
ભાગવતજીનો અદ્ભુત શ્લોક છે, વેણુ ગીતનો આ શ્લોક છે. જૈમિની આદિ ચારે ચાર ઋષિમુનિઓ ગાયો ચરાવતા ચરાવતા, યજ્ઞના કાષ્ઠ એકત્ર કરતા કરતા ભાગવતજીના આ શ્લોક બોલે છે. બરહા પીડમ નટવર વપુહુ કર્ણયો કર. શ્રી કૃષ્ણનું વર્ણન કરતો અદ્ભુત શ્લોક છે ભાગવતનો. કનૈયો કેવો છે? તો કે બરહા પીડમ, સરસ મજાનું મોર મુંગટ ધારણ કરેલો છે, કાનમાં કર્ણિકાર નામનું પુષ્પ રાખેલું છે, ગળામાં વૈજયંતી માળા છે, પીળું પીતાંબર પહેરેલું છે. જ્યારે આ શ્લોક સુખદેવજી મહારાજે સાંભળ્યો, સુખદેવજી મહારાજ તો આંખ બંધ કરીને સમાધિમાં બેઠા હતા હો, એક ઝાડની નીચે. જ્યારે સુખદેવજી મહારાજે આ શ્લોક સાંભળ્યો ને, એ જ સમયે શ્રી કૃષ્ણનું વર્ણન સાંભળતા સાંભળતા કનૈયાની છબી એના હૃદયની અંદર કોતરાઈ ગઈ. યાદ રાખજો, કઈ ઉપાસના સાચી ભાઈ? તો કે શ્લોક બોલતા બોલતા તમારો ઈષ્ટદેવ તમારા હૃદયમાં આવી જાય, એ જ ઉપાસના સાચી છે. આપણે બોલીએ અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. આ બોલો તો હારોહાર ઠાકુરજી આપણા હૃદયમાં પણ આવવા જ જોઈએ.
સુખદેવજી મહારાજ આંખ બંધ કરીને બેઠા અને જ્યાં આ શ્લોક સાંભળો ને ત્યાં તો ઠાકુરજીનું ચિત્ર સુખદેવજીના હૃદયમાં આવી ગયું. ઓહો, કેવો સરસ મજાનો શ્લોક છે. પણ સુખદેવજી મહારાજ વિચાર કરે છે કે આ કૃષ્ણને હૃદયમાં જો બિરાજમાન કરીશ ને તો કૃષ્ણની રોજ મારે સેવા કરવી પડશે. હવે કૃષ્ણની સેવા કરવી માટે તો કેટલી વસ્તુ જોઈએ? જમનાનું જળ જોઈએ, માખણ જોઈએ, મિશ્રી જોઈએ, રોજ નવા નવા વાઘા જોઈએ. એટલે સુખદેવજી મહારાજ નિર્ગુણ નિરાકારને માને છે, એટલે કનૈયાને હૃદયમાં પધરાવતા ડરે છે. બસ એ જ સમયે વ્યાસજીના શિષ્યો બધા ભેગા થઈ અને બીજો શ્લોક ભાગવતજીનો બોલે છે. અહો બકીયમ સ્તન કાલકૂટ જિઘામ સયાપા યયદપ્ય સાધવી
દેવે ગતિં ધાતૃચિતાં તતોન્યૌ કં વા દયાલો શરણં વ્રજેમ.
કંબા દયાલુ.
વા દયાલો શરણં વ્રજેમ.
ભાગવતજીનો બીજો શ્લોક, બીજા સ્કંદનો શ્લોક છે. વ્યાસજીના શિષ્યો જયારે આ શ્લોક બોલ્યા, સાહેબ આ શ્લોકનું વર્ણન સાંભળજો, કેવું સરસ મજાનું છે. કનૈયો કેવો છે? તો કે અહો બકીયમ સ્તનકાલ કૂટમ. આ શ્લોકમાં લખેલું કનૈયો કેવો છે? તો કે બકાસુરની બેન બકી એટલે પૂતના. પૂતના આવી હતી કનૈયાને મારવા માટે. પૂતના આવી હતી કનૈયાને મારવા માટે છાતી ઉપર વિષ લગાડીને. પણ ઈ જ કનૈયાએ પૂતનાને કઈ ગતિ આપી ભાઈ? તો કે જે યશોદાને ગતિ આપવાની છે ને, કનૈયાએ પૂતનાને એ ગતિ આપી દીધી. કંબા દયાલુ શરણમ વ્રજેમ. આનાથી બીજો દયાળુ કોણ હોય? વિચારો તો ખરા, પૂતના મારવા આવી હતી હો. પૂતના કઈ ઠાકુરજીની સેવા કરવા તો નહોતી આવીને, મારવા આવી હતી. છતાં પણ એને કયું પદ આપ્યું? તો કે જે મા યશોદાને પદ આપવાનું છે એ પદ આપ્યું. કથા છે બહુ સરસ મજાની. સુખદેવજી મહારાજ ઉભા થઈ ગયા. વ્યાસજીના શિષ્યોને કહે છે કે તમે એટલા બધા સરસ મજાના શ્લોકો બોલો છો, આ કયા ગ્રંથના શ્લોક છે? કીધું આવા એક બે નથી, આવા તો 18,000 શ્લોક છે. લે, અમારા ગુરુદેવ વ્યાસજીએ આ 18,000 શ્લોક બનાવ્યા છે. બસ એ જ સમયે સુખદેવજી મહારાજે જૈમિની ઋષિને કહે છે કે તમારા ગુરુ વ્યાસજી પાસે મને લઈ જાવ ને, મારે પણ આ ભાગવતજીના શ્લોકો ભણવા છે. કથા છે બહુ સરસ મજાની. મજાની વાત જો, જે દીકરો સુખદેવજી મહારાજ વ્યાસજીના દીકરા છે ને, આપણે પેલા દિવસે જ સાંભળ્યું હતું, વ્યાસજીના દીકરા છે. જે દીકરો જન્મતાની સાથે સુખદેવજી વયો ગયો તો એ જ દીકરો પાછો આવ્યો. ક્યારે આવ્યો? તો કે ભાગવતજીના શ્લોકો સાંભળીને.
ભાગવતજીની જબરજસ્ત મહત્તા બતાવી છે. અને પછી તો સુખદેવજી મહારાજ આવ્યા, અને જ્યાં સુખદેવજી મહારાજ આવ્યા, વ્યાસજીએ પોતાના દીકરાને જોયા, દોડતા દોડતા દીકરાને મળવા ગયા. સુખદેવજી ચરણમાં પડી ગયા, પિતાના ચરણમાં પડીને પિતાને એક આલિંગન આપે છે, પિતાજી મને ભાગવત ભણાવો. વ્યાસજીએ કીધું તને ભણાવવા માટે તો આ મેં નિરૂપણ કર્યું છે અને શિવજીની પણ ઈચ્છા છે. પછી તો કથા બહુ સરસ મજાની છે. વ્યાસજીએ સુખદેવજીને આખું ભાગવત સંભળાવ્યું.